નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. 2024ની લોકસભાની ચૂંટણી પહેલા બિહારના રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને જેડીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ફરી એકવાર નીતિશ કુમારની પસંદગી કરવામાં આવી છે. બિહારમાં સત્તાધારી પાર્ટી જેડીયુમાં મોટો ફેરફાર થયો છે અને નીતિશ કુમાર ફરી જેડીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ બની ગયા છે. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ ફેરફાર ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે. લલન સિંહના રાજીનામા બાદ જેડીયુની કમાન ફરી એકવાર નીતિશ કુમારના હાથમાં છે. આગામી લોકસભા ચૂંટણી પહેલા જનતા દળમાં મોટો ફેરફાર આવ્યો છે. રાજધાની દિલ્હીમાં આયોજિત જનતા દળ યુનાઇટેડની રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક દરમિયાન જેડીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ લલન સિંહે પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દીધું છે. ત્યારે રાજીનામું આપ્યા બાદ તેમણે પોતે જ પાર્ટીના નવા અધ્યક્ષ માટે નીતિશ કુમારના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો. રાજીનામું આપતા પહેલા લાલનસિંહ એ જ કારમાં સીએમ નીતિશ કુમાર સાથે મિટિંગમાં પહોંચ્યા હતા. સભા પહેલા સમર્થકોએ નીતિશની તરફેણમાં સૂત્રોચ્ચાર પણ કર્યા હતા, તો કાર્યકર્તાઓ નીતિશ કુમાર જિંદાબાદના નારા લગાવતા જોવા મળ્યા હતા. નીતિશ કુમાર પીએમ બનોના નારા લગાવ્યા હતા. રાજીવ રંજન સિંહ ઉર્ફે લલનસિંહ જેડીયુ અધ્યક્ષ પદ ઉપરથી રાજીનામું આપી ચૂક્યા છે. તેમણે પાર્ટીની રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક દરમિયાન પદ ઉપરથી રાજીનામું આપ્યું હતું. આ સાથે જ તમામ અટકળોનો અંત આવી ગયો છે. કહેવામાં આવી રહ્યું છે કે નીતિશને જેડીયુ અધ્યક્ષ બનાવવાની જવાબદારી સોંપવાની સ્ક્રિપ્ટ લખી દેવામાં આવી છે. લલનસિંહ નીતિશના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેના ઉપર અન્ય નેતાઓ સર્વાનુમતે સંમત થયા હતા.